નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર હિરલ રોય, ડૉક્ટર સૌમિન શાહની ટીમમાંથી ગુજરાત ગેસ્ટ્રો હોસ્પિટલ તરફથી આપનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું સિરોસિસ અને ચેપ, એટલે કે સિરોસિસમાં જલ્દી ચેપ કેમ લાગે છે, એનાથી કઈ રીતના બચી શકાય અને સમયસર એને કઈ રીતના ઓળખી શકાય. સિરોસિસમાં ચેપનો ખતરો કેમ વધારે છે? સિરોસિસમાં લીવરનું ઇમ્યુન સિસ્ટમ નબળું પડી જાય છે. શરીર બેક્ટેરિયા, વાયરસ અને ફંગસ સામે સારી રીતના લડી શકતું નથી. પેટમાં પાણી એટલે કે અસાઇટિસ, ઓછું પ્રોટીન અને બ્લડ ફ્લોનું બદલાવ ચેપનો ખતરો વધારી દે છે. આ પ્રકારના ચેપ લાગી શકે છે, જેમ કે સ્પોન્ટેનિયસ બેક્ટેરિયલ પેરિટોનાઇટિસ, અમારી ભાષામાં એને એસબીપી કહેવામાં આવે છે. પેટના પાણીનો ચેપ, ફેફસાનો ચેપ જેમ કે ન્યુમોનિયા, યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન એટલે કે યુટીઆઈ, ત્વચા અને ઘા પર ચેપ, આટલા પ્રકારના ચેપ લાગી શકે છે. હવે ચેપના લક્ષણો: તાવ આવવા અથવા ઠંડી લાગવી, પેટમાં દુખાવો, સોજો વધવો, શ્વાસ લેવામાં તકલીફ પડવી, પેશાબમાં બળતરા અથવા પેશાબ ઓછો થઈ જવો, દર્દીને ગૂંચવણ અથવા ઊંઘ આવવી વધારે પડતી, એ હિપેટિક એન્સેફેલોપેથીના સંકેતો છે. આપણે જાણીશું ચેપથી બચી કઈ રીતના શકાય. પહેલું છે સ્વચ્છતા. હાથ વારંવાર ધોવા, ભીડ અને બીમાર લોકોથી દૂર રહેવું. રસીકરણ: હિપેટાઇટિસ એ, હિપેટાઇટિસ બી, ઇન્ફ્લુએન્ઝા અને ન્યુમોકોકલ વેક્સિન મુકાવવી. ખોરાક અને પાણીમાં કાળજી લેવી. સ્વચ્છ પાણી પીવું, અડધું પકાવેલું અથવા કાચું ફૂડ જેમ કે સી ફૂડ કાચું નહીં ખાવું જોઈએ. પેટના પાણીની નિયમિત તપાસ કરાવવી જોઈએ. અસાઇટિસ હોય તો એસબીપીની સમયસર ઓળખ કરવી જોઈએ. નિયમિત ડૉક્ટર ચેકઅપ રાખવું જોઈએ. કોઈ પણ નવા લક્ષણ દેખાય તો એને અવગણના કરવી જોઈએ નહીં. હવે આપણે જાણીશું જોખમો કયા હોઈ શકે. ચેપ ઝડપથી ગંભીર બની શકે છે, કિડની ફેલ થઈ શકે છે, શરીરમાં સેપ્સિસ થઈ શકે છે અને ક્યારેક મૃત્યુનું પણ જોખમ થઈ શકે છે. અમારો સંદેશ: ચેપ સિરોસિસમાં જીવલેણ બની શકે છે, પરંતુ યોગ્ય કાળજી અને સમયસર સારવારથી ખતરો પણ ઓછો થઈ શકે છે. ગુજરાત હોસ્પિટલ અમે એજ્યુકેશન વડે સાચી માહિતી, એમ્પથી વડે કાળજી અને એક્સલન્સ વડે શ્રેષ્ઠ સારવાર આપીએ છીએ. અમે ડૉક્ટર સૌમિન શાહની ટીમ તરફથી તમારા આરોગ્યની સુરક્ષા માટે હંમેશા તૈયાર રહીએ છીએ. આભાર.